નમસ્તે મિત્રો, 2026નું વર્ષ અમુક રાશિના લોકો માટે ચલણી નોટોના ધાબળા નીચે સુવા જેવું રહેશે. હા મિત્રો, આ વર્ષે કેટલીક રાશિઓના ભાગ્ય સૂર્યની જેમ ચમકશે. આ રાશિના લોકોને દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે અને ધનની વર્ષા થશે. મિત્રો, 2026માં આ રાશિના લોકો ધનથી સમૃદ્ધ થશે. તેમના માટે કરોડપતિ બનવાનો માર્ગ સરળ બનશે. મોટા નફો, સફળતા અને સારા સમાચાર તેમના જીવનમાં પ્રવેશવાના છે. તો મિત્રો, આ એક ખાસ વર્ષ છે જ્યારે તમારું ભાગ્ય બદલાઈ શકે છે. પરંતુ આ ભાગ્યશાળી લોકો કયા છે? રાશિચક્ર. આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે આ વર્ષે કઈ રાશિઓ પર ધન, સમૃદ્ધિ અને ખુશીનો વરસાદ થવાનો છે. તો આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. મિત્રો, 2026 જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ખૂબ જ ખાસ વર્ષ છે. તેનું સૌથી મોટું કારણ દેવગુરુ ગુરુ છે. હા મિત્રો, ગુરુ આ વર્ષે કંઈક એવું કરવા જઈ રહ્યો છે જે કેટલીક રાશિઓના ભાગ્યને સંપૂર્ણપણે બદલી શકે છે. વૈદિક જ્યોતિષ અનુસાર, જ્યારે મુખ્ય ગ્રહો તેમની રાશિ બદલે છે, ત્યારે તેઓ શુભ યોગ અને રાજયોગ બનાવે છે. તેની અસર તમારા જીવન, કારકિર્દી, સંપત્તિ અને માનસિક સ્વાસ્થ્ય પર સીધી દેખાય છે. વર્ષ 2026માં ગુરુ તેની ઉચ્ચ રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જે પોતાનામાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ગોચર ચાર રાશિઓ માટે વિપરીત રાજયોગ બનાવશે અને આ યોગના નિર્માણને કારણે આ રાશિના લોકોને અચાનક નાણાકીય લાભ, પદ, પ્રતિષ્ઠા, પ્રગતિ અને ઉત્તમ તકો મળશે. વર્ષ 2026ની બીજી ખાસ વાત એ છે કે ગુરુ આ વર્ષે ત્રણ વખત પોતાની રાશિ બદલશે, જે ખૂબ જ દુર્લભ છે. વર્ષની શરૂઆતમાં ગુરુ મિથુન રાશિમાં રહેશે. ત્યારબાદ 2 જૂન 2026ના રોજ ગુરુ મિથુન રાશિ છોડી દેશે.
તે ઉભરીને કર્ક રાશિમાં પ્રવેશ કરશે. આ ઉચ્ચ રાશિમાં રહીને તે વિપરીત રાજયોગનું નિર્માણ કરશે. આ ખાસ યોગ ચાર રાશિઓ માટે સુવર્ણ દિવસોની શરૂઆત દર્શાવે છે. આ રાશિઓ એક વર્ષમાં કરોડપતિ બની શકે છે અને તેમના જીવનમાં નાટકીય રીતે પરિવર્તન આવશે. દેવી લક્ષ્મીના ખાસ આશીર્વાદ આ રાશિઓ પર રહેશે. તો મિત્રો, હવે સમય આવી ગયો છે કે કઈ ભાગ્યશાળી રાશિઓ દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરશે અને ખુશીઓથી ભરાઈ જશે તે શોધવાનો. વિડિયો શરૂ કરતા પહેલા, જો તમે ખરેખર તમારા ભાગ્યને ભૂલી જવા માંગતા હો, તો આ જુઓ. વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ સેક્શનમાં જય માતા લક્ષ્મી લખો, જેથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારા જીવનમાં સીધો આવે. તો મિત્રો, ચાલો હવે તે ચાર રાશિઓ વિશે જાણીએ જેમના માટે 2026નું વર્ષ સુવર્ણ વર્ષ બનવાનું છે. પ્રથમ રાશિ, મિથુન. 2026નું વર્ષ તમારા માટે ખાસ છે. જો તમારી રાશિ મિથુન છે, તો 2026નું વર્ષ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનું છે. ખાસ કરીને કારણ કે ગુરુ તમારા માટે ખૂબ જ શુભ ગ્રહ છે અને આ વર્ષે તે તમારી રાશિના લગ્ન ભાવમાં ગોચર કરશે. આ પરિસ્થિતિ જ્યોતિષમાં વિપરીત રાજયોગ બનાવે છે અને તેનો સીધો લાભ તમને દરેક ક્ષેત્રમાં મળશે. મિથુન રાશિના જાતકો માટે આ સુવર્ણ સમય રહેશે. તમને પ્રમોશન, મહત્વપૂર્ણ જવાબદારી અથવા નવો પ્રોજેક્ટ મળી શકે છે. તમારા સુપરવાઇઝર અને ઉપરી અધિકારીઓ તમારી મહેનત અને સમર્પણની પ્રશંસા કરશે. જો તમે પોતાનો વ્યવસાય ચલાવો છો, તો અણધાર્યો નફો અને રોકાણ પર સારું વળતર મળવાની શક્યતા છે. પ્રેમ અને પરિવાર. પરિણીત મિથુન રાશિના જાતકો સુખી લગ્નજીવનનો આનંદ માણશે. ઘરમાં ખુશી અને મધુરતાનું વાતાવરણ રહેશે. અપરિણીત મિથુન રાશિના જાતકોને લગ્ન પ્રસ્તાવ અથવા સંબંધ મળવાની શક્યતા છે. પ્રેમ સંબંધો મજબૂત બનશે અને પારિવારિક સંબંધો વિકસિત થશે. સંવાદિતા વધશે. સામાજિક અને જાહેર જીવન. રાજકારણ અથવા જાહેર ક્ષેત્રમાં સંકળાયેલા મિથુન રાશિના લોકો માટે પણ આ સમય શુભ રહેશે. તમે ઉચ્ચ પદ અથવા જવાબદારી પ્રાપ્ત કરી શકો છો. સમાજમાં તમારું માન અને માન્યતા વધશે. લોકો તમારા કાર્ય અને વિચારસરણીની પ્રશંસા કરશે. આત્મવિશ્વાસ અને માનસિક સ્થિતિ. આ સમય દરમિયાન તમારા આત્મવિશ્વાસમાં નોંધપાત્ર વધારો થશે.
જાણકાર નિર્ણયો લેવાનું સરળ બનશે. બાકી રહેલા વિવાદો અથવા કાનૂની બાબતોમાંથી રાહત માનસિક તણાવ ઘટાડશે. પૈસા અને નાણાકીય સ્થિતિ: તમે જૂના પૈસા પાછા મેળવી શકો છો. વ્યવસાય અથવા રોજગાર સંબંધિત નવી તકો તમારા માટે ખુલશે. તમારા માટે વસ્તુઓ આપમેળે ખુલશે. વિદેશ યાત્રા અથવા વિદેશ સંબંધિત કામના અવસર પણ ફાયદાકારક સાબિત થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને સફળતાની નવી તકો મળશે. તમારું બેંક બેલેન્સ વધશે અને તમારા બધા બાકી રહેલા કામ સમયસર પૂર્ણ થશે. મિલકત અને મુખ્ય નિર્ણયો: જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ યોજના સફળતાપૂર્વક પૂર્ણ થવાની સંભાવના છે. વ્યવસાયમાં વૃદ્ધિ, સામાજિક ક્ષેત્રમાં સફળતા અને અચાનક નાણાકીય લાભની શક્યતાઓ છે. એકંદરે, વર્ષ 2026 મિથુન રાશિના જાતકો માટે ભાગ્યશાળી અને યાદગાર સાબિત થશે. આ વખતે નવી ઊંચાઈઓ પર પહોંચવાનો, મોટા નિર્ણયો લેવાનો અને તમારા જીવનમાં ખુશીઓ લાવવાનો સમય છે. દેવી લક્ષ્મીના ખાસ આશીર્વાદ તમારા પર રહેશે. સમય હવે તમારા પક્ષમાં છે, તેથી તેનો સંપૂર્ણ લાભ લો. બીજી રાશિ, કન્યા. 2026નું વર્ષ તમારા માટે ભાગ્યશાળી છે. જો તમારી રાશિ કન્યા છે, તો 2026નું વર્ષ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. ખાસ કરીને કારણ કે આ વર્ષે ગુરુ નફા અને આવક સાથે સંકળાયેલ સ્થાનમાં ગોચર કરશે. જ્યોતિષશાસ્ત્રમાં આને વિપરીત રાજયોગ કહેવામાં આવે છે અને તેની અસર તમારા જીવનમાં સીધી દેખાશે. નાણાકીય સ્થિતિ અને નાણાકીય લાભ: આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. શક્યતા છે તમને બોનસ, પ્રમોશન અથવા પગાર વધારો મળી શકે છે. આવકના નવા સ્ત્રોત ખુલવાના છે, જે તમારી કમાણીમાં વધારો કરશે. રોકાણો પણ સારા વળતર આપવાની શક્યતા છે. તેથી આ સમય દરમિયાન કરવામાં આવેલા રોકાણો અત્યંત ફાયદાકારક સાબિત થશે. કારકિર્દી અને વ્યવસાય: નોકરી કરતા લોકો માટે આ સુવર્ણ સમય છે.
પ્રમોશન, નવી જવાબદારીઓ અથવા મહત્વપૂર્ણ તકોની શક્યતા છે. વ્યવસાયમાં રહેલા લોકોને અણધાર્યો નફો મળી શકે છે. તમારી યોજનાઓ વેગ પકડશે અને લક્ષ્યો ઝડપથી પ્રાપ્ત થશે. કુટુંબ અને સંબંધો. ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને બાળક સંબંધિત સારા સમાચાર મળી શકે છે. કૌટુંબિક સંબંધો મજબૂત બનશે અને ઘરમાં શાંતિ અને ખુશી છવાઈ જશે. જે લોકો બાળકો ઈચ્છે છે તેમને આ ખુશી મળવાની શક્યતા છે. આત્મવિશ્વાસ અને માનસિક સ્થિતિ. આ સમય દરમિયાન તમારું માનસિક સંતુલન અને આત્મવિશ્વાસ વધશે. વિચારપૂર્વક નિર્ણયો લેવાનું સરળ બનશે. જૂના વિવાદો અથવા પેન્ડિંગ બાબતોનું નિરાકરણ શક્ય બનશે, જેનાથી તણાવ ઓછો થશે. સામાજિક જીવન અને માન્યતા. સમાજમાં તમારી ઓળખ અને આદર વધશે. લોકો તમારા કાર્ય અને વિચારસરણીની પ્રશંસા કરશે. તમે અન્ય લોકો માટે પ્રેરણા અને માર્ગદર્શક બનશો. ધન, મિલકત અને તકોનું સર્જન થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. અચાનક નાણાકીય લાભ શક્ય છે. જો તમે નવું વાહન, ઘર અથવા મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય અનુકૂળ રહેશે. વ્યવસાયમાં વૃદ્ધિ અને નવી તકો તમારી રાહ જોશે. એકંદરે 2026 કન્યા રાશિના જાતકો માટે નાણાકીય અને કારકિર્દીની બાબતોમાં અત્યંત શુભ રહેશે. આ નવી તકો મેળવવા, યોજનાઓને સફળ બનાવવા અને જીવનમાં સુખ, સફળતા અને સમૃદ્ધિનો અનુભવ કરવાનો સમય છે. મિત્રો, આ યાદીમાં આગામી રાશિ વિશે જાણતા પહેલા, કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કરો જેથી તમને આવા માહિતીપ્રદ અને નસીબ વધારનારા વિડિયોઝ સમયસર મળતા રહે. ત્રીજી રાશિ તુલા. વર્ષ 2026 તમારા માટે સુવર્ણ તક. જો તમારી રાશિ તુલા છે, તો વર્ષ 2026 તમારા માટે ખૂબ જ શુભ અને તકોથી ભરેલું રહેશે. ખાસ કરીને કારણ કે આ વર્ષે ગુરુ તમારી રાશિથી દસમા ભાવમાં, એટલે કે કારકિર્દી અને કાર્યસ્થળમાં ગોચર કરશે. જ્યોતિષશાસ્ત્રમાં આને વિપરીત રાજયોગ કહેવામાં આવે છે અને તમે તમારા વ્યાવસાયિક અને વ્યક્તિગત જીવનમાં તેનો પ્રભાવ સ્પષ્ટપણે અનુભવશો. કારકિર્દી અને વ્યવસાય. નોકરી કરતા તુલા રાશિના લોકો માટે આ સુવર્ણ સમય છે.
પ્રમોશન, નવી જવાબદારીઓ મળવાની અથવા ભૂમિકામાં ફેરફાર થવાની શક્યતા છે. તમારા વરિષ્ઠ અને બોસ ચોક્કસપણે તમારી મહેનત અને સમર્પણની પ્રશંસા કરશે. આની સીધી અસર તમારી ઓળખ, સન્માન અને કારકિર્દીના વિકાસ પર પડશે. શક્ય છે કે તમને કોઈ પ્રકારનો પુરસ્કાર અથવા માન્યતા પણ મળે. વ્યવસાય અને નાણાકીય પરિસ્થિતિ. તુલા રાશિના વેપારીઓને આવકમાં વધારો અને નવી તકો મળવાની શક્યતા છે. જૂના રોકાણો અથવા બાકી રહેલા પૈસા પાછા મળી શકે છે. તમારા માટે નવી નાણાકીય તકો આપમેળે ખુલશે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. રોકાણોમાંથી સારા વળતરની પણ શક્યતા છે. પરિવાર અને સંબંધો. તમારા પિતા અથવા પરિવાર સાથેના સંબંધો મજબૂત બનશે. ઘરનું વાતાવરણ સુખદ અને સંતુલિત રહેશે. તમારા બાળકો સંબંધિત સારા સમાચાર મળવાની પણ શક્યતા છે. જૂના વિવાદો અથવા બાકી રહેલા મામલાઓનું નિરાકરણ શક્ય છે, જેનાથી માનસિક તણાવ ઓછો થશે અને તમારા જીવનમાં શાંતિ જળવાઈ રહેશે. આત્મવિશ્વાસ અને માનસિક સ્થિતિ. આ સમય દરમિયાન તમારું માનસિક સંતુલન અને આત્મવિશ્વાસ વધશે. તમે દરેક નિર્ણય વિચારપૂર્વક અને સફળતાપૂર્વક લઈ શકશો. તમારી સામાજિક સ્થિતિ અને સન્માન વધશે. એકંદરે, 2026 તુલા રાશિના જાતકો માટે તેમની કારકિર્દી, નાણાકીય અને વ્યક્તિગત જીવનમાં પ્રગતિનું વર્ષ સાબિત થશે. આ સમય નવી તકો મેળવવા, માન પ્રતિષ્ઠા વધારવા અને સુખી જીવન જીવવાનો છે. ચોથી રાશિ સિંહ. વર્ષ 2026 તમારા માટે સુવર્ણ અને ભાગ્યશાળી રહેશે. જો તમારી રાશિ સિંહ છે તો 2026નું વર્ષ તમારા માટે ખૂબ જ ખાસ અને તકોથી ભરેલું રહેશે. ખાસ કરીને કારણ કે આ વર્ષે ગુરુ તમારી રાશિથી સાતમા અને પાંચમા ભાવમાં ગોચર કરશે. જ્યોતિષમાં આને વિપરીત રાજયોગ કહેવામાં આવે છે અને તમે તમારા વ્યાવસાયિક, વ્યક્તિગત અને નાણાકીય જીવનમાં તેનો પ્રભાવ સ્પષ્ટપણે અનુભવશો. કારકિર્દી અને વ્યવસાય. નોકરીમાં સિંહ રાશિના લોકો માટે આ સુવર્ણ સમય રહેશે. પ્રમોશન, નવી જવાબદારી અથવા ઉચ્ચ સ્તરીય ભૂમિકા મળવાની શક્યતા છે. તમારા વરિષ્ઠ અને બોસ ચોક્કસપણે તમારી મહેનત અને સમર્પણની પ્રશંસા કરશે. સમાજ અને કાર્યસ્થળમાં તમારી ઓળખ અને આદર વધશે. વ્યવસાયમાં સિંહ રાશિના લોકોને અણધાર્યો નફો અને નવી તકો મળવાની શક્યતા છે.
નાણાકીય પરિસ્થિતિ અને રોકાણ. આ વર્ષે તમારી આવકમાં વધારો થવાની શક્યતા છે. જૂના બાકી રહેલા પૈસા, બોનસ અથવા રોકાણોમાંથી સારું વળતર મળવાની શક્યતા છે. નવી નાણાકીય તકો આપમેળે ખુલશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારું બેંક બેલેન્સ વધશે અને અચાનક નાણાકીય લાભ થવાની પણ શક્યતા છે. પરિવાર અને સંબંધો. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને તમારા બાળક સંબંધિત સારા સમાચાર મળી શકે છે. કૌટુંબિક સંબંધો મજબૂત બનશે અને ઘરમાં શાંતિ અને ખુશી રહેશે. બાળકો ઈચ્છતા લોકો માટે આ સમય અનુકૂળ છે. આત્મવિશ્વાસ અને માનસિક સ્થિતિ. આ સમય દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે, જેનાથી તમે દરેક નિર્ણય સમજી વિચારીને અને સફળતાપૂર્વક લઈ શકશો. માનસિક સંતુલન અને ધીરજ વધવાથી જૂના વિવાદો અથવા બાકી રહેલા મામલાઓનું નિરાકરણ પણ શક્ય છે. સામાજિક જીવન અને આદર. સમાજમાં તમારી ઓળખ અને આદર વધશે. લોકો તમારા કાર્ય, વિચાર અને નેતૃત્વની પ્રશંસા કરશે. એકંદરે 2026 સિંહ રાશિના જાતકો માટે કારકિર્દી, નાણાકીય અને અંગત જીવનમાં પ્રગતિનું વર્ષ સાબિત થશે. આ સમય નવી તકો મેળવવા, માન સન્માન વધારવા અને સુખી જીવન જીવવાનો છે. દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહે અને નસીબ તમારી સાથે રહે. મિત્રો, આ વિડીયોમાં અમે ચાર ભાગ્યશાળી રાશિઓનો ઉલ્લેખ કર્યો છે: મિથુન, કન્યા, તુલા અને સિંહ, જેઓ 2026માં નોંધપાત્ર નાણાકીય લાભ અને નોંધપાત્ર સફળતાનો અનુભવ કરવા માટે તૈયાર છે. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે ટિપ્પણી વિભાગમાં જય માતા લક્ષ્મી લખો. તે હંમેશા તમારા જીવનમાં રહે.